કુદરતી મોત નથી એવા આશંકા સાથે મૃતદેહ બહાર કાઢવામાં આવ્યો મૃતકની પત્નીએ તેના પુરુષ મિત્રની મદદ લઈને ગળું દબાવી કરી હતી હોવાનું આવ્યું સામે મૃતક યુવકના પત્ની અને તેના પુરુષ મિત્રે ઘટનાને આપ્યો અંજામ પત્નીએ રાત્રે ઊંઘની દવા દૂધમાં ભીડવી મૃતકને બેવાન કરી તેના પુરુષ મિત્રએ ગળું દબાવી કરી હત્યા મૃતકના ભાઈને શંકા જતા મૃતદેહને બહાર કઢાવી આપવામાં આવ્યો અને પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું પોસ્ટમોર્ટમમાં કુદરતી મોત નથી હોવાનું આવ્યું સામે ડીસીપી ઝોન બે મંજીતા વંજારાએ હત્યાના બનાવને લઈને આપી માહિતી ઘટનામાં સામે મહિલા આરોપીની પોલીસે કરી ધરપકડ મહિલાના પુરુષ મિત્રે તૌફિક અને તેના મિત્રની ધરપકડ કરવાની હજી બાકી જે પોલીસ સ્ટેશનની અંદર અમારી પાસે પ્રારંભિક એવી માહિતી આવેલી હતી કે જે ફરિયાદી છે ઇમ્તિયાઝભાઈ બંજારા એ એ જે મૃતક છે એના મોટા ભાઈ હતા અને એમને એમના નાનો ભાઈ જે મૃતક ઈર્ષાદ એ મરી ગયો છે એના બાબતે અમને જાણ કરેલ અને ત્યારબાદ અમે લોકો શરૂઆતમાં

એ ત્રીસ બત્રીસ વર્ષની ઉંમરનો છે અને એવું એને શારીરિક કોઈ તકલીફ નહોતી તો અચાનક આવું હાર્ટ અટેકનું મૃત્યુ કેવી રીતે થયું તે આ શંકા શંકાને ઉપજાવતા એણે એની પત્નીની એટલે કે જે મૃતક છે એની વાઈફ ગુલબાનું એનું વર્તન પણ જોતાં શંકા જતા એને મોટા ભાઈએ અમારી પાસે આવીને આ અંગે જાણ કરી કે આ મૃત્યુ આ કુદરતી નથી મૃત્યુ પરંતુ અમા અમને આ શંકા છે આ બાબતે શરૂઆતમાં કાર્યવાહીમાં જાણવા જાણવાજોગ દાખલ કરી હતી એના આધારે પછી એસડીએમ અને મામલતદાર આ જે કબ્રસ્તાન હતું એની અંદરથી એની આ મૃતદેહ કાઢવામાં આવેલો હતો મૃતદેહ કાઢી અને પેનલ ડોક્ટર દ્વારા આનું પીએમ થયેલું પીએમમાં પીએમમાં આનું મૃત્યુ કુદરતી મૃત્યુ નથી એવી રીતના જાણકારી મળી હા આ મૃત્યુ કેવી રીતે થયું છે એના શું શું કારણો છે પીએમ પ્રારંભિક પીએમ રિપોર્ટ આવેલો છે અમે ડિટેલ તપાસ કરી છે કે આગળ આ મૃત્યુ થવાનું મુખ્ય કારણ શું છે અને કેવી રીતે મારવામાં આવેલું અને આમાં આ મોત કોણે નિપજાય છે એની વાઇફ છે એની સાથે કોણ મળતિયા છે એની એ શંકા અત્યારે હાલ વ્યક્ત થઈ રહી છે અત્યારે પોલીસ આગળ તપાસ કરી રહી છે મૃતકની પત્નીની અત્યારે અંદર એને કબૂલ્યું છે ખરું કે હા એની પ્રારંભિક પૂછપરછમાં એ કહી રહી છે કે એને એના પ્રેમી સાથે મળીને એના પતિની હત્યા કરી એમાંનો પ્રયત્ન કર્યો છે બેન આપીન પછી આ કૃત્ય સાચી વાત છે હા એ આગળ તપાસમાં અમે લોકો તપાસ કરી રહ્યા છે કે એને મૃત્યુ નિપજાવવા માટે એણે કયા કયા સ્ટેપ કરેલા છે કેવી રીતે ગળે ફાંસો આપ્યું તો કે અત્યારે એને કોઈ દવા આપી છે કે એ તપાસનો વિષય છે અત્યારે હાલ જે એની પત્ની છે ગુલબાનો એને એ લોકોએ એની અટક કરવાની કાર્યવાહી છે સૌથી પહેલાં તો અમારી પાસે જાણવા જોગાયેલી હતી કે અમારા અમારો જે ભાઈ છે એ કુદરતી મૃત્યુ નથી થયું અમને આશંકા છે એના આધારે મેં જાણવા જોગની તપાસ ચાલુ કરેલી છે આમ બેન મુંબઈના નથી